રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 9, 9:15 જેવું થઈ ગયું હે અને કાલ અમારે નામી વરસાદ આવી ગયો હતો, એટલે તમે કાલના વિડીયોમાં જોયું હે. હજી પાણી ભર્યા છે ફરિયામાં. અને આજે ગરમીને ઉકળાટ ને એવો ને એવો હે, એટલે લગભગ આજે આવીએ બપોર પછી વધારે આવે. કાલે બપોર પછી છે ને દિયાસમાં મોર મોર આવ્યો હતો. કાલ તો સવારમાં આમ ગાજતો હતો છે, આજે બધું એમનેમ જ છે. આમ બધું આદર એવો ને એવો હે. પવન આજે આમથી છે, દખણાદોથી, એટલે અટકર હે. આગાહી છે 9, 10 ને 11માં. આપણે 9 તારીખે આવ્યો, કાલ 10 તારીખે, આજ 10 તારીખે, સોરી, કાલ તો 11 થઈ જાય, એટલે આજે કદાચ આવીએ. બાકી કાલ નામે આવ્યો વરસાદ. ટૂંકમાં અહીંયા ફરિયામાં જ પાણી નીકળી ગયા ને આમ ભાદરુમાં વધારે છે એમ કહેતા હતા, એમાં કાઢીએ પાણી નીકળી ગયા, ખેતરમાં ટૂંકમાં હાલતા થઈ ગયા, એટલો વરસાદ છે. આજ બાપુ ગયા ભાદરે, માન બાપુ બે ગયા, માએ ગયા આજ જોવા. એ વાવણું થઈ ગયા પછી એકે વાડીએ નતા ગયા. બાપુ ભાદરે જતા હતા ને એના ફેરા કે હાલો હું ઘૂમરો મારવા આવું મારે, અને મારે જવું હોય ધારીએ જોવા, ત્યાં કેટલોક વરસાદ છે. હાથી આંકી લીધા પછી પાછા નથી ગયા, કેવી ઈર છે, દવા છાંટવી જોશે કે નહીં. ઘણા ઘણા ખેડૂત ટૂંકમાં દવા છાંટે છે, અમે હજી નથી છાંટી, પણ હવે જોઈ જરૂર પડીએ તો છાંટવી જોશે દવા. ધારીએ આવી ગયો અને અહીંયા મેં છે ને ટૂંકમાં પાણી જો આમ દઢોલે હાલી ગયા, એટલો હે ટૂંકમાં ગામથી વધારે છે, લગભગ આમ હેઠે નીકળી ગયા હે. હાવ કાઢીએ પૂર નહીં ગયા હોય, પણ આમાં ખેતરમાં હાલી ગયા હે. જેમાં ડઢોલામાં ખબર પડે, ડઢોલે પાણી હાલી ગયા. ડઢોલું એટલે આપણે આજે ભલાને દાઢો વયો ગયો હોય ને એને એમ કહે ડઢોલું, ડઢોલે પાણી હાલી ગયા. અને માંડવીને આપણે 24 દી થયા અને આ માંડવીને એટલે ફૂલણા 20-22 દીની હોય એટલે તો ચાલુ થઈ જાય, 22 દીએ દેખાય કોક કોક. અને આજ તાર ઘણા દેખાય છે, જો જારિયા બધે એમ દેખાય છે. અને ઈ રે ઠાવકી છે, હજી છે ગઈ નથી. આપણે દવાનો રાઉન્ડ લેવો જોઈએ કદાચ એવું લાગે છે. અવડી અવડી છે લીલી. અને આ છે આપણે ચીભણા વાવલ જો આ ત્યાં આ હારમાં એ અહીંથી વાહોથી છે, અલગ અલગ વાવલ હોય.
કોઠીમાં હોય ઉખેડીને નાખી દઈએ તો એ કોઠીમાં થઈ જ જવાના હે. એ આપણે ઈરની દવાનો રાઉન્ડ લેવો જોઈએ બધા. બાકી તો બધું આપણે નેદ ને હાથી ને તો બધું થઈ ગયું હતું, એટલે માંડવી ચોખ્ખી ચણક હે, ખાલી દવાની જરૂર પડી ને વરસાદની જરૂર હતી. વરસાદ કાલ નામી દયા કરી દીધી, જોતો તો એટલો આવી ગયો. ને આજે હજી ગરમી ને ઉકળાટ ને બધું ઉપડું આમ કાલને વારે આમ અતરાતું જ છે ઘાટું. અને હા, કોમેન્ટ આવતા હતા ઉતારો છે એટલો બધો ખાસ નહીં, પારવો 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 હે. અને કે ઢગલિયું ઢગલિયું તમારે કે દેખાય છે વાવણામાં. ઢગલિયું ઢગલિયુંમાં એવું છે કે ખાલું પડી ગયું એટલે ઢગલિયું ઢગલિયું દેખાય. અહીંયા બે છોટા રહી ગયા, આ ઉતરી ગયું પાછું, અહીંથી આ નામી છે, પાછું અહીંયા ઉતરી ગયું. આમાં બધામાં ખાલે ખાલે ઉતારો હોય ને ક્યાંક કણ નાય પડ્યો હોય એનું ખાલું હોય, એટલે એમ થોડીક ઢગલિયું ઢગલિયું વધારે દેખાય. બાકી ઓમ નામી છે માંડવી. અમે એ કે પારવી કોમેન્ટ આવતા હતા, પારવી કે ભાઈ દેખાય છે, પારવી થાય. પારવી નહીં, એટલી જ વાવી અમે. એ તમે આગલા વિડીયોમાં કહ્યું છે 20 કિલાથી કરી અને 22-23 કિલા વીઘે આટલી વાવી. વધારે વધારે વાવે ને તો 25 કિલા વાવી. એટલે એમ ટૂંકમાં આટલી જ, નકર 25-30 કિલા નાખેલો હોય તો આમાં ક્યાંય માયે નહીં, એટલે માપે જ વાવી. એટલે સહેજ હપારતા હોય જ અમારે માંડવ્યું. બાકી આપણે ગિરનાર વાવી એ ઘાટી થાય, કારણ કે એ બીએ ઝીણું હોય. આમાં પછી આ 22 નંબર જાડું બી છે, કોઈક બીએ માર્યું હોય, એટલે એ મેં થોડીક હપાર છે, પણ આટલી તો ઘણી થઈ રહી, આટલી એ માવાની નથી. હાથી આગતો તો તેથી મેં તમને ટીટોડીની ઈંડા દેખાડ્યા હતા, એ હજી એમનેમ છે, જો આ રહ્યા છે ને, ચારે ચાર હજી એમનેમ હે. ટીટોડી તો નથી અટાણા. ને એક ભાઈનો કોમેન્ટ હતો કે ભાઈ ટીટોડીની ઈંડા હોય ત્યાં સુધી મેં ના આવે, એવું કંઈ ના હોય, ઈંડા હારીએ ને આપણે કાલ મેં આવી ગયો. એ બધું કુદરતી છે, આવે ના આવે. એક છે કે એ એમ કહેતા હોય જેટલો ઊંચાણમાં મૂકે ને એટલું ટૂંકમાં એને બીક હોય, જેટલા ઊંચાણમાં મૂકે ને એટલો વરસાદ વધારે આવે, ને ખાડામાં હોય તો એટલે વરસાદની શક્યતા ઓછી રહે. એ બધા પામખા છે, એટલે એ થોડોક ભાગ ભજવતું હોય. બાકી હોય તો એ ઈંડા હોય તો એ વરસાદ આવે એવું કંઈ ના હોય. બાકી જો આમાં પારવો પારવો ઉતારો ઉતારો હતો, અટાણે તો નથી નવો હતા કંઈ, હવે કોક છોટો એ બાકી ઉતારો આમાં આવે તો ખરો જ. જો આમાં જ્યાં છોટો ઉતારાનો હોય જ્યાં રહ્યો, પાછો અહીંયા રહ્યો, જો જ્યાં હુકાઈ ગયો, આ ઉતારો હોય. એટલે પારવો પારવો ઉતારો તો હે, એ મેં થોડાક પછી ખાલા દેખાય જે રહ્યો અહીંયા એક છોટો હે, એ કોક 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 પછી હુકાઈ ગયો હોય એ આપણે તારા ધ્યાનમાં જ ના હોય, અહીંયા ખાલું પડી ગયું હોય, બાકી તાજો હુકાયણો હોય ને એ આપણે ખબર પડે. ઈરની દવાનો રાઉન્ડ હવે લેવો જો હે. આજ દી સુધી તો વાંધો નહોતો, ખાતી હતી પાંદડાની ખાતી હતી, પણ હવે છે ને સીધા ફૂલ કાપીએ હેઠાથી, એટલે હવે ગાયને આપણે નુકસાની આવી. પાંદડા ખાતી હતી ત્યાં સુધી વાંધો નહોતો, ગાયની ફૂટ હરખ કરે ઓછી વધે એમ.
પણ હવે છે ને સીધા ફૂલણા બટકાવીએ એટલે રાઉન્ડ લેવો જોઈએ. આ વરસાદી હવામાન હોય જાય ને પછી હજી કંઈ ઉતામળ નથી, 2-4 દી નીકળે એમ હરા. અને નામે જોરદાર મેં વરસે તો કદાચ આપમેળે વહી જાય, એનું નક્કી નંબરે જોઈ 2-4 દી પછી રાઉન્ડ એક દવાનો લેવો જોઈએ. આ નવા પડાની માંડવી. બાકી તો નેદ ને બધું આપણે થઈ ગયું હતું, એટલે અટાણે કંઈ કામકાજ કંઈ હે નહીં. મેં વરહાવાનું હોય, મેં વરહે એટલે મોજ જ છે. મેં વરહાવાનું મોજ કરવાની. હાલો ઘૂમરો મારી લીધો અને પરહે હોય વરી એવો એટલો તડકો હોય, રોગા વયા જાય ને તોય ગરમી નાઈ રહે એવો તડકો હોય. ને વાવડો ક્યાંય પાન હલતું નથી ઝાડવાનું, એવી ગરમી છે. કાલને વારે જ ઉકરાટ ઉપાડ્યો એટલે લગભગ રૂંઢે કાલના ટાઈમે આવી જાય એવું એટ કરે. બાકી તો આવું ને આવું એના હાથમાં છે.
જય શ્રી કૃષ્ણ. હાલો હે ને ઘરનું કામ બધું થઈ ગયું છે, ઘંટી હાલે છે એટલે તમને બહુ અવાજ કદાચ નહીં આવતો હોય. અને હે ને ગરમી બહુ જ નહીં થાય છે. હવે આજ બપોર કારણે શું કરે, વરસાદ આવે કે ના આવે, કે ગરમી બહુ જ થાય છે. અને હમણાં હે ને સાંજે કે બપોરે કે ગમે ત્યાં હોય ને એટલે પરબારું એ મોહાણ આવી જાય કે ભાઈ આગળ જવાનું છે ને પાછા મૂકીને હાલતું થાય તો શું કર્યું ને તે હે ને નીંદર નથી આવતી. હા, એ જ વિચાર કરી રાખે. હે ને દી હમણાં તો એવો જબરો થાય છે ને જાતો જ નથી. જે નેદવા વૈયા જાય ને તો દી જાય, પણ હવે આજ ત્યાં નેદા હે નહીં, કાલે એવો વરસાદ વહ્યો એટલે.
કાલને વારે જ છે ને વળી દખણાથી કાલ જેમ હતું ને એમ જ જો દખણા તો આમને માદર હે બધે મીમણો વરસતો જ હે. આજે હજી કંઈ ગાજ કે એવું કંઈ નથી સંભળાતું, પણ છે બધું એમનું દખણાદું. અને અમારે હમણાં શું થાય ખબર, કાયમ કાયમ તો નહીં પણ કુંડી જ્યાં માન માન એમ થાય ને કે ખાલી થઈ ગઈ તમારી મેં આવી જાય એટલે ભરાઈ જાય.
હા, હે કુંડી ખાલી થઈ ગઈ હતી કાલે જ. એક દી હેરાન હતી પાણીમાં કે શું કરવું, અહીંથી મોટર ચાલુ કરી ને થોડીક ભરી ને કાલે એક દી ત્યાં તો બપોર કારણે, બપોર એ સવારને બપોર કારણે તમે ના બે ટાઈમ કાલ કુંડી અહીંથી ઘેરથી ભરીને પાયું, બાકી હાઈ થયું ને કુંડી આવી.
કાલ હા હા દિયાસમાં મોર મોર મેં આવ્યો હતી, ભરાઈ ગઈ પાછી.
હા, પછી આ બેરલે જો કુંડી ને બેરલ બે ખરી પાતા છે, બેરલે ભર્યું બોલ ભરે લાઈન હતી અને ભરાય ને હા ભફાકો થાય. એક રેડો આવે ને તો એક રેડો આવે ને તો હા ભફાકાનાર ભરાઈ જાય.
અવળું મેળીને પાણી આવતું શું વાર લાગે. પાછી કાલ ચોખ્ખી કરી નાખી મેળી થોડીક.
કાલ વરસાદ આવ્યો પણ જરા એવું લાગતું નથી કે ગરમી અરવી થઈ.
હા, ગરમી એવી ને એવી. પાણી તો ક્યાં ગયું, સુકાઈ ગયું બધું.
નળ બહુ જ નહીં. હા, પાણી બધું સુકાઈ ગયું. કાલે ટાણે તો હજી આવ્યો નતો.
ના અટાણે ક્યાં આવે, કાલ તો આવ્યો જ છે 6 વાગે મેં.
હા, જોતા જોતા
હા, માથે જે પંખો ચાલુ હોય ભેહું ને
પણ લાઈટ સરખી રહેતી નથી.
લાઇટ હમણાં 2 દી આજ તો વળી તોય રહે, કાલ તો આખો દી નહોતો.
મેં જોયું પછી ત્યાં વાંજ આવવાનું રવ ના કરે, ત્યાં માથે ના હોય અને અહીંયા પંખો હોય કે અહીંયા અરે ફોન હે આજે કુંડી દોરી નાખી એને હે ને તમે ફોન લઈને આવ્યા ને મેં નથી આવતો એવી રીતે.
નથી આવતો એને, મેં વિડીયો બનાવી મેં નથી આવતો. ને કહે ને આવડે પાવા લઈ ગયા હતા, પણ હવે આ કુંડી અહીં પાર્લર પાણીની ભરાઈ જાય એટલે અહીંયા
હું પીતી નથી જોઈ. કાલ મેં કોશિશ કરી હતી, પછી હું પટ્ટી કાઢી આખા ગામમાં. કાલ પટ્ટી કરી ગઈ, હા ના પીધું.
અવેડ લઈ ગઈ એમાં.
હું પાણી જેવી હવે આ પાર્લર પાણી જેવું તો ના હોય ને.
પાર્લર પાણી જેવું ના જ હોય ને ઓલું તો. અમારા એક ચકલી છે ને માટીનો માળો બનાવે, તો તમને આગલા વીડિયો જોયું હે. એટલે એ માળો જોયો ને એમાં કોમેન્ટ ઘણા આવ્યા કે ભાઈ કંઈ ખોખા ને ઘર એવું રાખો ને તો એમાં બનાવે કે, પણ એ તો અલગ ચકલી છે, એ તો માટીનો જ માળો બનાવે. બાકી આપણે જો બીજી ચકલી હાટું એક ઘર અહીંયા બનાવી રાખ્યું હોય, એક વાં રાખ્યું હોય, બીજા એક ઢરી એમાં ખોખા રાખ્યા હોય, એમાં માળો બનાવી શકે. પણ એ તો આપણે ગામડું ચકલી હોય ને એની એ જ એમાં માળો બનાવે, એ એમાં પોતાનો માળો બનાવે રોગો, આપણે ઘર રાખી દે તો. બાકી બીજી ચકલી હોય તો જો ઓલી ગારાનો બનાવે, પછી ઓલી હિમાળું ચકલી આવે આપણે એ આમાં ઓલો ખડનો ગૂંથીને બનાવે છે, એ આમાં નારિયેળીમાં બનાવે. એટલે બધા માળા બધાના અલગ અલગ હોય. આપણે રોગું રાખી દઈ પણ એમાં ખાલી દેહી આપણી ગામેડું ચકલી હોય ને એ જ બનાવે માળો. જો ચાના ઠામણા વિછરાય જ છે.
અને જો બે હાથે દેખાડું, બે ચા ના ઠામડા ભેગા કરીને અને હજી એમ કે આખી ચા કરી દે.
હે હે ઓહણ આવી ગયું, ચાનું ઠામણા વિછરાય ને એટલે. અને આજે આવડે છે ને બે થોડોક છેટો હે, ઓમ ગાજી છે, કાલ જેવો જ આદર ને હે, પણ આજ દખણાદો નથી, ઉગમણો હે. આજ બધું આમ છે ઉગમણું, કાલ આમ હતું દખણાદું. અને કાલ આવે ટાણે વરસતો હતો ગમે, કાલ આવે ટાણે વરસતો હતો ને 6 વાગ્યા હે, બે ની તો વહેલી આવતી રહી ભણીને. જો આમ હે ને ગાજે હે.
આમ કરો તો જય શ્રી કૃષ્ણ.
ઓહો, કાલ તો ઠેક Vlog જ ત્યાં ચાલુ કર્યો હતો નહીં.
હા,
કાલને વારે જ મેનું બળતા એવું ને એવું હે, જો અટાણે ગાજે હે ફૂલ આમણો ઉગમણો. કાલ તો આવે ટાણે પૂગી આવ્યો તો આજ હવે આવે કે શું કરે. કાલ તો નામી આવી ગયો તો આપણે અટાણે વરસતો હતો, જો બે વરસતા ને બે ધોતા હતા. બાકી જો બે ઘર અહીંયા રાખ્યા હે ચકલીઓને માળા બનાવવા હતો, એમાં માળા હે અને બચ્ચા હતા, અટાણે તો નહીં હોય હવે, વહેલા હતા ઉડી ગયા હે. અને બાકી એક ઢારિયામાં ઓલા ખોખા ને રાખ્યો હે, બાકી દાયરો બધો ઘૂમરા મારે હે. ચરવા લઈ જા બેનીને.
જ નહીં બેન.
જે અહીંયા હે ને ખોખા રાખ્યા હે ચકલીને માળો બનાવવા હતો,
અને આ હે ને હમણાં હે ને ચકલી ના જ મારા જોઈ
પણ એ જાડા હજે રહ્યા ચકલી એ રહી બચ્ચા હે.
હમણાં નવરા છે એટલે ઈ આવું
હમણાં કઈ કામ હે ને તો એ Vlog બનાવી.
ચકલા
એક ખોખું અહીં રાખ્યું, એક ઓલી મટુકી હે, એવા અલગ અલગ રાખ્યા હે.
અને હું એકવાર કરી લીધું હોય, બીજી વાર કહું, એ કેમ ચકલીને માળા દેખાડે ને એ જ કામ છે ને. મને મગજમાંથી ગમે એ કામ કરતી હું, ગમે નવરી બેઠી હું, ફોનમાં જોતી હું, ભાઈને મળવા જાઉં, ભાઈને મળવા જાઉં, એ સિવાય મગજમાંથી નિહળતું નથી.
હા, હમણાં તારીખ પાછી કે શું ખબર કે મળવા જાઉં ને એના કરતા તો પાછું આવવું ને ઈ વ્યાધિ થાય.
આવતા રહેવાની વ્યાધિ
ઈ મોરથી વ્યાધિ કરે, હજી મળવા ગઈ નથી.
રફ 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 થાય કે પાછા મૂકીને આવી તો શું થાય?
ચરવા લઈ જા બેન એને.
એક કહી દઉં કે ભાઈને આને ઘરના ઘેરે બધાને કહ્યું, આ એ કહેતા હતા, અમે એવું નક્કી કર્યું, ભાઈને મેળે નહીં હોય ને તો નથી તેડવા જવું.
હા, એ તો પછી એને બીજો કઈ તકલીફ નથી, પણ અને પેટમાં દુખે છે કંઈક કંઈક હજી.
તબિયત સારી નહીં હોય ને અને બાથરૂમની તકલીફ છે એને,
હા, બાથરૂમ કે જાતો નથી. એ હે એ હે એ.
એ જો તકલીફ હજી હશે ને તો તેડી આવો હે બિચારો. ઈ તો કોઈ દી એમ નહીં કે મારે આવતું રહેવું, પણ જો એને તકલીફ હશે ને તો એને મોઢું જોઈને ખબર પડી જાય તો બસ તેડી આવું.
હા, એ તો ખબર પડી જ જાય ને મોઢું જોઈને. હા, આપણે રવિવારે મળવા જાઉં તો એ નક્કી થાય.
તમે જોઈજો, મોઢામાં ખબર પડી જાય મને. ના, અમને જોઈને ખબર પડી જાય.
હા, એ તો ખબર પડી જ જાય ને.
મને ત્યાં મોઢું જોઈને એટલે ખબર પડી જાય કે શું કેવું, શું કહેવા માગે, હું મન છે, એ બધું કહેવાની ખબર પડી જાય.
માન બાંધેજો મારથી તો બંધાય ન.
તો જોઈડી શું કામ તો રખડવા દે જરાક.
અને રસ્તો ધોળીને ઓલા વાળા જઈશ ને ઓલા વાળી વાળી બધું ખાઈ જાય ન્યાયમાં થાય તો છૂટી નહીં.
તો એ બકાલું બધું ખાઈ જાય.
જતા મેં અડેરાટી ખાય, મેં અડેરાટી ખાઈ, ચકલી અવળી આમ ક્યાંક વાગે ને તો એ
હે હા, મેઘ આજે
એ અહીંયા જ વાગે જાય.
ચકરી હાલે તો.
હેઠો ચોરો નાખે ને તો એક હરખો ખાતો જ નથી. લોહિયામાં હોય ને તો જ હરખો ખાય.
પછી તો એને માથે આમ પડી જાય. હા, આપણે જતા નાવા એવું છે ને.
એ તો બધું જોઈ લીધું.
હું દેખાડી એલા
અમારે બે દિવસે કઈ કામ નથી, એ જ કામ હે. વાય હોય ઉગ્યું ને દેખાડવાનું.
10 વાર જોવા જાય, 10 વાર જોવા જાય.
આખા દી દવા દેવા જાય.
અને હે ને આ ઉપાડા ફૂલડા ઉગ્યા છે, થોડાક વડા થાય ને તો ઝાડમાં આવી જાય ને ઝાડમાં વવાઈ જાય ને એરિયા ફૂલડા ફૂલડા
કેમ?
ઝાડવા લગભગ ફોન કર્યો, શનિવારે કદાચ જાવ વાં આવી જાય.
રોપા
હા,
શનિવારે તો ગુરુવારનું કીધું.
ગુરુવાર તો કાલે જ છે, કાલ નહીં આવે.
વવાઈ જાય ને તો પછી ખબર પડે કે એ ફૂલના ઝાડમાં વવાય.
મેં કાલે જ ફોન કર્યો હતો, એમ કે શનિવારે લગભગ આવી.
સગા
તો ભાંગી પડે. પાડી તો વાંચન.
દાદા હે ને, દાદાને ને માને બેને હે ને જામનગરમાં એક રૂમ લઈ દો, પછી એને રહેન ભાઈનું ધ્યાન રાખ.
ઓહો, દાદા કહેતા હતા મને કે અહીંયા ચોકીદારમાં રાખે ને તો અહીંયા જાવું કે હું રહી, હું ને ભાઈ બે ભાઈ ભણીએ ને હું ચોકીદારી કરી કે.
હું લઈ દઉં તમને.
તો અમને એ કઈ વ્યાધિ ના થાય.
દીકરો બે
હું ને દાદા બે જઈને બધા લુગડા ભરી દે.
હા.
આપણે ત્યાં આપણે ભણવાનું કામ કરવાનું આપણે દાદા અને ચોકીદાર ને દાદા રામાયણ વાંચીએ, છોકરા સંભળાવીએ.
હા, ઈ હે.
રીડિંગમાં.
રીડિંગમાં ઈ હાલે, સાચી વાત છે.
માયક રાખીને. હાલો, જો 8:30 થઈ ગયા ને હવે ને વ્યારાની તૈયારી હાલે છે. બાપુ ને તો બેસીએ ગયા હેરા કરવા.
હાલો બધા વ્યારા કરવા.
મારા બાપુ વાઈટ જોઈને આવે પછી.
હાલો હાલો.
ખાડાવાળા રોટલા.
ઓહો, ખાડા રોટલા હે.
હો, બપોરના મગની દાળનું શાક ને ભાત, સવારે
ખાડાવાળા.
ઓહો, તો તમારી મજા આવી જાય ખાવાની.
દૂધ ને દહીં ને અટાણે ઈ ખાવાની.
તો તમારી મજા આવી જાય ખાવાની.
હાલા.
મજા આવે તો ખાવાનું જ છે.
હાલ. હાલો, દાદાને માં આવે પછી ખાવા માંડી.
આવી ગયા.
આવી ગયા, હાલો.
નો.